જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર હવે આપ જોઈ શકો છો દાખલા નંબર અઢાર. જૈની અને આન્યા ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ફરી બાળકો એમનું પાકું સરવૈયું આપી છે. પ્રિયંકા નામની એક નવી ભાગીદાર પેઢીમાં દાખલ થાય છે. બાળકો, એકથી આઠ હવાલા આપ્યા છે. જરૂરી ખાતા અને પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો બાળકો, આ દાખલામાં પણ સૌથી અગત્યનો મુદ્દો છે, જેની અને આન્યા નવી પેઢીમાં તેમની કુલ મૂડી નવા નફા નુકસાન પ્રમાણ રાખે છે અને હવાલા બેંક ખાતે નાખવાના છે. એટલે કે ફરી બાળકો મૂડીમાં ફેરફારવાળો હવાલો છે. તો ત્રણેય ભાગીદારની મૂડી કઈ રીતે બેલેન્સ કરવાની છે બાળકો, એ આ દાખલામાં ખાસ જોવાનું છે. તો આ દાખલાની પ્રેક્ટિસ માટે બાળકો ઉદાહરણ ઓગણત્રીસ ટેક્સ્ટબુકનું પ્રેક્ટિસ કરી શકો છો. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો વ્હાઇટ બોર્ડ ઉપર હું આપને સમજાવવા જઈ રહ્યો છું દાખલા નંબર અઢાર.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ટ્વેલ્થ કોમર્સ accountancy માં બાળકો ભાગીદારનો વિષય પ્રવેશ પ્રકરણ આપણે સ્ટાર્ટ કર્યું છે, જેમાં આજે આપણે લેવા જઈએ છીએ દાખલા નંબર અઢાર, જેની બાજુમાં આપણે પ્રેક્ટિસ કરવાની છે ઉદાહરણ ઓગણત્રીસ, પેજ નંબર બસો ચૌદ ઉપર આખો દાખલો છે. બાળકો, દાખલા માટે આપની પાસે જો ટેક્સ્ટબુક હોય અને ઓનલાઈન લેક્ચર જોઈ રહ્યો તો ટેક્સ્ટબુકનો પેજ નંબર બસો ચૌદ ખુલ્લો રાખો. ટેક્સ્ટબુક ન હોય બાળકો અને આપ ડાયરેક્ટ લેક્ચર જોતા હો તો વિડીયો લેક્ચરના સ્ટાર્ટિંગમાં મેં એની પીડીએફ ઇમેજ મૂકી છે, ત્યાંથી આપ દાખલાનો ફોટો પાડી શકો છો અથવા રકમ લખી શકો છો. રેડી બાળકો, ટેક્સ્ટબુકમાંથી દાખલો વાંચી સમજાવી સ્ટેપ વાઇઝ આપણે દાખલો સોલ્વ કરવા જઈ રહ્યા છે. જૈની અને આન્યા ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. જૈની અને આન્યા આપ જોઈ શકો છો બે જૂના ભાગીદારો છે. પ્રિયંકાને નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો છે. નવો ભાગીદાર છે અને હંમેશા આપણે રાઉન્ડ કરીએ છીએ બાળકો. એકથી આઠ હવાલા છે, જરૂરી ખાતા અને પાકા સરવૈયા કીધા છે. તો આપ જોઈ શકો છો બોર્ડ ઉપર મેં જરૂરી ખાતા તૈયાર કર્યા છે બાળકો. આ દાખલાનો સૌથી અગત્યનો મુદ્દો આઠમો છે. છેલ્લા બે ત્રણ લેક્ચરથી આપણે ભાગીદારી પેઢીમાં ભાગીદારની મૂડીમાં ફેરફારના હવાલાવાળા દાખલા સ્ટાર્ટ કરીએ છીએ. આઠમો દાખલો સમજાવી દઉં છું. જૈની અને આન્યા નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાન રાખશે, જરૂરી હવાલા બેંક ખાતા દ્વારા કરશે. તો બાળકો, આ મુદ્દો છેલ્લે સોલ્વ કરવાનો છે. તો હવે દાખલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ બાળકો. સ્ટેપ વાઇઝ હું આપને દાખલો ગણાવું છું. પહેલું સ્ટેપ, જરૂરી ખાતા ખોલો. બોર્ડ ઉપર જોઈ શકો છો પુનઃ મૂલ્યાંકન ખાતું, ભાગીદારના મૂડી ખાતા, રોકડ ખાતું અને પ્રિયંકાના પ્રવેશ પછીનું પાકું સરવૈયું. સ્ટેપ નંબર બે, જૂના પાકા સરવૈયામાંથી સૌ પ્રથમ મૂડી ખાતાની બાકી, જૂના ભાગીદારની અને રોકડ ખાતાની બાકી લખો. મૂડીની હંમેશા જમા બાકી હોય, ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા. જૈની જેની મૂડી દેખાય છે સિત્તેર હજાર, આન્યા જેની દેખાય છે છપ્પન હજાર અને નવા ભાગીદારની મૂડી બાળકો આપેલી હોતી નથી. રોકડ અને બેંક ખાતામાં આપ ઉધાર બાજુ જોઈ શકો છો. રોકડની બાકી પાકા સરવૈયામાંથી લીધી મેં, રોકડ અને બેંક ભેગું આપ્યું છે ઓગણચાલીસ બસો.
તો આ રીતે બાળકો મેં સૌ પ્રથમ રોકડ અને બેંકની બાકી લખી. હવે બાળકો સ્ટેપ નંબર ત્રણ, જૂના પાકા શ્રેયમાં જો જૂની પાઘડી આપી હોય તો જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધારો જૂના નફા નુકસાનના પ્રમાણમાં. તો બાળકો પહેલા સ્ટેપમાં જરૂરી ખાતા ખોલ્યા, બીજા સ્ટેપમાં મૂડી અને રોકડની બાકી લખી, ત્રીજા સ્ટેપની અંદર મને ક્યાંય પણ વિદ્યાર્થી મિત્રો પાઘડી પાકા શ્રેયમાં દેખાતી નથી. હવે સ્ટેપ નંબર ચાર, નવા ભાગીદારે લાવવાની મૂડી, પાઘડી, ત્યાગનું પ્રમાણ અને નવું નફા નુકસાનનું પ્રમાણ નોંધો. પહેલો હવાલો બાળકો, પ્રિયંકા પાઘડી પેટે ચૌદ હજાર રૂપિયા રોકડા લાવશે. તો બાળકો ફરી પાઘડીનો મુદ્દો સમજવા માટે હું થોડુંક પાકું શ્રવણ બાળકો નાનું કરી દઉં છું. યસ, પ્રિયંકા હવાલા નંબર એક, પાઘડી પેટે ચૌદ હજાર રોકડા લાવશે. અહીં બાળકો પેઢીની કુલ પાઘડી કે બીજી કોઈ વિગત નથી આપી, તો આ સાચી પાઘડી હશે. પ્રિયંકા પાઘડી લાવે, પહેલી આમ નોંધ, રોકડ આવશે ધંધામાં, રોકડ ખાતે ઉધાર ચૌદ હજાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા ચૌદ હજાર. તો પહેલા નંબરમાં રોકડ આવી બાળકો, રોકડ ખાતામાં ઉધાર બાજુ ખતવણી કરીશું પાઘડીના પ્રીમિયમ ખાતે ચૌદ હજાર. બીજી અસર બાળકો, પાઘડીનું પ્રીમિયમ ખાતું અભ્યાસક્રમમાં નથી, પણ આની બીજી નોંધ બાળકો, હંમેશા જે નવો ભાગીદાર પાઘડી લાવે એનામાં હકદાર કોણ છે? જૂનો ભાગીદાર. તો જૂના ભાગીદારના મૂડી ખાતે લઈ જઈશું ત્યાગના પ્રમાણમાં, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર ચૌદ હજાર, તે જૂના ભાગીદાર જયની ના મૂડી ખાતે, તે આન્યા આન્યાના મૂડી ખાતે. કઈ રીતે બાળકો? તો ચૌદ હજાર પાઘડી અને ત્યાગનું પ્રમાણ. હવે ત્યાગનું પ્રમાણ શોધવા માટે શું કરીશું બાળકો? તો એક નંબરમાં ભાગીદારના નામ લખીશું અહીંયા, વિગત જૈની, આન્યા અને નવી ભાગીદાર છે પ્રિયંકા. સૌથી પહેલાં જૂનું પ્રમાણ, જૂનું પ્રમાણ બંનેનું દેખાય છે ત્રણ જેમ બે, આનું નથી. નવું પ્રમાણ હવાલા નંબર ત્રણમાં આપ્યું છે બે જેમ બે જેમ એક. હવે બાળકો જ્યારે જૂનું અને નવું પ્રમાણ આપ્યું હોય તો તેના ઉપરથી આપણને ખબર છે ત્યાગનું પ્રમાણ કઈ રીતે મળે. તો બાળકો આપણે સૂત્ર મૂકીશું, ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં દાખલામાં ગણતરી બતાવી છે. જૂનો ભાગ લઈશું, જૂનો ભાગીદાર સૌથી પહેલાં જૈની, એનો જૂનો ભાગ છે ત્રણ ને બે પાંચ, ત્રણ ભાગ્યા પાંચ.
સેકન્ડ છે બાળકો આન્યા, જેનો જૂનો ભાગ છે બે ભાગ્યા પાંચ, એમાંથી માઇનસ કરું છું નવો ભાગ, અહીંયા બે ભાગ્યા પાંચ અને અહીંયા પણ લઈશું બે ભાગ્યા પાંચ. જેવું આપ જોશો ત્રણમાંથી બે જાય છે સરખા એક ભાગ બે, બેમાંથી બે જાય જીરો ભાગ્યા પાંચ. તો અહીં ભાગીદારોમાં આસ્થા સોરી આન્યા ત્યાગ નથી કરતી, ત્યાગ માત્ર બાળકો જૈની કરે છે. તો જ્યારે એક જ ભાગીદાર ત્યાગ કરે બાળકો તો બધી જ પાઘડી આપણે એને ચૂકવી દઈશું. તો અહીંયા આમ નોંધમાં થોડોક ચેન્જ આવશે, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે જૈનીના જૈનીના મૂડી ખાતે. This is very very important. એક જ ભાગીદાર ત્યાગ કરે છે, નવો મુદ્દો છે બાળકો. તો જૈનીના મૂડી ખાતામાં જમા બાજુ, પાઘડીના પ્રીમિયમ ખાતે ચૌદ હજાર, અહીંયા ડેસ્ક આપ જોઈ શકો છો બાળકો. હવાલા નંબર એક, પાઘડીની નોંધ, ત્યાગના પ્રમાણમાં એક જ ભાગીદાર ત્યાગ કરે છે બાળકો. એકદમ શાંતિથી મેં સમજાવી છે બાળકો. હવે બાકીના હવાલા હું લેવા જાઉં છું. વિડીયો પોઝ કરી બાળકો આ પાઘડીની ગણતરી અને નફા નુકસાન ત્યાગનું પ્રમાણ જે લખ્યું છે એ નોંધી લો. પહેલો હવાલો સોલ્વ થઈ ગયો. બીજો હવાલો, જૈની અને અન્યની નવી પેઢીમાં કુલ મૂડીના વીસ ટકા જેટલી મૂડી પ્રિયંકા લાવશે. આ મુદ્દો આખો બાળકો મૂડીનો હવાલોને છે, છેલ્લે સોલ્વ કરીશું. ચોથો હવાલો, ગાલખાત અનામતની જોગવાઈ જરૂરી નથી. પાકા શ્રેયમાં દેવાદારો છપ્પન હજાર આપ્યા છે, અઠ્યાવીસો ગાલખાત અનામતની જરૂર નથી. એનો અર્થ એ થયો કે દેવાદારો પૂરેપૂરા પૈસા આપશે. તો પાકા શ્રેયમાં દેવાદારોની અંદરની વેલ્યુ મૂકીશું બાળકો છપ્પન હજાર. અને હવે ગાલખાત અનામતની જરૂર નથી, એ ધંધા માટે ઉપજ છે, નફો છે. પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ ગાલખાત અનામત અઠ્યાવીસો રૂપિયા. હવાલા નંબર પાંચ લઈએ છે બાળકો. યંત્રોની કિંમતમાં દસ ટકા ઘટાડો કરવો. તો સૌથી પહેલાં જૂના પાકા શ્રેયમાંથી યંત્રો લખીશું બાળકો સત્તર હજાર પાંચસો, એમાં દસ ટકા સૂચના પ્રમાણે ઘટાડો કરીશું સત્તર પચાસ. કેલ્ક્યુલેટરથી બાળકો સત્તર પાંચસોમાંથી બાદ કરશો એટલે પંદર હજાર સાતસો પચાસ બાર આવશે. યસ, અને સત્તરસો પચાસ ઘટાડો એ ધંધા માટે નુકસાન છે. પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ યંત્રનો ઘટાડો સત્તર પચાસ. This is very very important. આગળ વધીએ બાળકો, હવાલા એકદમ સહેલા છે. આખો દાખલો બાળકો ખાલી મૂડીના પોઈન્ટ ઓફ વ્યૂથી અગત્યનો છે. ચાલો એના પછી યંત્રોની કિંમતમાં દસ ટકા ઘટાડો કરો, પતી ગયું. મકાનની બજાર કિંમત સિત્તેર હજાર છે. હવે બાળકો આપ પાકા શ્રેયમાં જોઈ શકો છો મકાનની જૂની કિંમત બેતાલીસ હજાર છે. નવી સૂચના પ્રમાણે હંમેશા આપણે બજાર કિંમત લઈએ છીએ, તો નવી બજાર કિંમત સિત્તેર હજાર છે. બેતાલીસ હજાર ને સિત્તેર હજારની વચ્ચે લગભગ અઢાર હજાર રૂપિયા વધારો છે બાળકો, કે અઠ્યાવીસ હજાર રૂપિયા. યસ, I think યસ, કેલ્ક્યુલેટર હું જોઈ લઉં છું બાળકો, અઠ્યાવીસ હજાર રૂપિયા વધારો આવે છે. આ બજાર કિંમત છે બાળકો, જે બહાર મૂકી તો અહીંયા વધારો આવશે અઠ્યાવીસ હજાર. મકાનની કિંમતમાં વધારો એ ધંધા માટે ફાયદાકારક છે, ઉપજ છે. પુનઃ મૂલ્યાંકન જમા બાજુ મકાન વધારો અથવા ખાલી મકાન ખાતે લખશો તો બી ચાલશે. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન તરીકાથી હું આપણને અલગ અલગ પોઈન્ટ સમજાવી રહ્યો છું બાળકો. આ દાખલાની અંદર હવાલાનું લેવલ કોઈ એટલું અઘરું નથી બાળકો. સફરને આગળ વધારીએ છીએ. હવાલા નંબર સાત, રોકાણોની બજાર કિંમત અડસઠ હજાર નવસો પચાસ છે. હવે પાકાશ્રયમાં રોકાણો ત્રેસઠ હજાર છે બાળકો. હવે મને એવું લાગે છે વિડીયો પોસ્ટ કરી વિદ્યાર્થી મિત્રો આપ આટલું નોંધી લો, મારે જમણી બાજુની વિગત રફ કરી આપને આગળ સમજાવવાનું રહેશે. મિત્રો, આ બોર્ડ ઉપર જોઈ શકો છો, મેં જમણી બાજુથી પાકાશ્રય નીચેનો ભાગ રફ કરી લીધો છે. આશા રાખું છું કે આ વિડીયો પોસ્ટ કરીને લખી નાખશો. રોકાણોની બજાર કિંમત અડસઠ હજાર નવસો પચાસ છે બાળકો. થોડીક ગણતરી આપણે વ્યવસ્થિત કરવી પડશે. અહીંયા હું લખું છું રોકાણો બજાર કિંમત મને દેખાય છે બાળકો અડસઠ હજાર નવસો પચાસ, એને હું બહાર મૂકું છું. જૂની રોકાણોની કિંમત મને દેખાય છે ત્રેસઠ હજાર. જેવો બચ્ચો તફાવત કાઢશો એટલે વધારો આવશે પાંચ હજાર નવસો પચાસ. પાંચ હજાર નવસો પચાસ. જ્યારે રોકાણોની કિંમત ઘટે, ધ્યાન રાખજો બાળકો, ઘટે ત્યારે પાકાશ્રયમાં દેવા બાજુ રોકાણ અનામતમાંથી એ નુકસાન માંડી વળવાનું. પણ રોકાણોનો નફો વધે અથવા કિંમત વધે તો એની અસર રોકાણ અનામત ઉપર નહીં થાય. તો સીધો રોકાણોની કિંમત વધે જે ફાયદો છે. રોકાણો ખાતે કેટલો વધારો આવ્યો? પાંચ હજાર નવસો પચાસ. પુનઃ મૂલ્યાંકનમાં ઉપજ તરીકે જમા બાજુ. આગળ વધીએ બાળકો. હવે આ પોઈન્ટ લઈએ છીએ તો જો રોકાણ અનામત લઈ લઉં છું. રોકાણ અનામત એક પ્રકારનો હવે એકત્રિત નફો છે. ભાગીદારોના મૂડી ખાતે જૂના પ્રમાણમાં જૂના ભાગીદાર ખાતે વહેંચવાનું થશે. બેતાલીસો રૂપિયા છે, જૂનું પ્રમાણ છે ત્રણ જેમ બે. બેતાલીસોને જેવા વહેંચશો બાળકો પચીસો વીસ પહેલા ભાગીદારમાં અને બીજા ભાગીદારમાં સોળસો એંસી આવશે. I think બાળકો બધા હવાલા પૂરા થઈ ગયા છે. હવે મેઇન હવાલો છે જે મારે તમારા માટે સોલ્વ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, એ મારા ખ્યાલથી બંને ભાગીદારની મૂડી છે. હવે બાળકો મૂડીનો મુદ્દો કઈ રીતે સોલ્વ કરવો તો એના માટે હું અહીંયા નોંધ કરું છું બાળકો. ચાલો, સૌથી પહેલાં હવાલા નંબર બે, જૈની અને અન્યાની નવી પેઢીમાં કુલ મૂડીના જૈની અને અન્યાની કુલ મૂડીના વીસ ટકા મૂડી પ્રિયંકા લાવશે. હવે આ મુદ્દો સોલ્વ કરવા માટે બાળકો સૌ પ્રથમ મારે એની મૂડી શોધવાની છે, જેના માટે બાળકો મારે એવું લાગે છે મારે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવું પડશે. જેવું પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીશ, આપ જોઈ શકો છો જમા બાજુનું ટોટલ પુનઃ મૂલ્યાંકન ખાતાનું થાય છે છત્રીસ હજાર સાતસો પચાસ. સેમ ટોટલ હું ઉધાર બાજુ મૂકીશ એટલે તફાવત આવશે અહીંયા નફો. એ નફો કોને આપીશું બાળકો? ભાગીદારના મૂડી ખાતે. પહેલો ભાગીદાર છે જૈની, બીજો ભાગીદાર છે આન્યા, અને નફા નુકસાનનું જૂનું પ્રમાણ છે ત્રણ જેમ બે. ત્રણ જેમ બેના પ્રમાણ વહેંચીશું બાળકો એટલે પાંચ છત્રીસ હજાર સાતસો પચાસમાં સત્તર પચાસ જશે એટલે મારા ખ્યાલથી પાંત્રીસ હજાર નફો આવશે. અને ત્રણ જેમ બેમાં વહેંચશો બાળકો એટલે પહેલામાં એકવીસ હજાર અને બીજામાં આવશે ચૌદ હજાર. એ ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ પુનઃ મૂલ્યાંકન ખાતે કેટલા આવશે બાળકો? એકવીસ હજાર, અહીંયા આવશે ચૌદ હજાર, અહીંયા આવશે ડેશ. ઓકે, તો હવે બાળકો ભાગીદારનું મૂડી ખાતું બંધ કરીએ. આપણને ખ્યાલ છે બાળકો આ ખાતું બંધ કરીશું એટલે અહીંયા આખરની મૂડી મળશે, પણ એમાં પણ ડખો છે. ખાલી પ્રિયંકાની મૂડી શોધવા માટે આપણે શું કરીએ છીએ જુઓ, સૌથી પહેલાં વિગત, પછી અહીંયા લખીશું જૈની અને આન્યા. ઓકે, સૌથી બાળક પહેલાં બાળકો જમા બાજુ મૂડી ખાતાનો સરવાળો. હવે જમા બાજુ મૂડી ખાતાનો સરવાળો કરશો બાળકો એટલે જમા બાજુનો સરવાળો આવશે I think એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ. હું ચેક કરી લઉં છું બાળકો, સિત્તેર હજાર, એના પછી ચૌદ હજાર, એકવીસ હજાર, પચીસો વીસ. પણ બાળકો હજી કોઈક મુદ્દો રહી જતો લાગે છે. હજી દાખલો સોલ્વ કરતાં પહેલાં મારે કોઈ પાકા સરની વિગત રહી ગઈ તો જોવું પડશે. એ બધી જ વિગતો નોંધી નાખીએ બાળકો, છેલ્લે જ મૂડીનો હવાલો સોલ્વ થશે. I think સામાન્ય અનામત રહી ગયું છે, તો સામાન્ય અનામત પણ એક પ્રકારનો નફો છે. જૂના ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણ વહેંચીશું. જૂના પ્રમાણમાં ત્રણ જેમ બેમાં જેવું વહેંચશો બાળકો ચોર્યાસીસોના બે ભાગ પાડશો એટલે I think આવશે પાંચ હજાર ચાલીસ અને તેત્રીસો સાહીઠ. હવે બાળકો મૂડીની બાકી શોધતા પહેલાં આખું પાકું શ્રમ ચેક કરી લો એટલે કોઈ મુદ્દો રહી ન જાય. મૂડી લખાઈ ગઈ, સામાન્ય અનામત લખાઈ ગયું, રોકાણ અનામત લખાઈ ગયું, કારીગર નફા ભાગ ભંડોળ એ દેવું છે, પાકા શ્રેયમાં દેવા બાજુ as it is continue value છે એકત્રીસ હજાર પાંચસો. લેણદારો પાકા સર્વેમાં દેવા બાજુ ચુમ્માલીસ હજાર આઠસો,
યંત્રો મકાન લખાઈ ગયા છે બાળકો, રોકાણો લખાઈ ગયા છે, દેવાદારો લખાઈ ગયા છે, બેંકની બાકી. હવે બાળકો મારા ખ્યાલથી કોઈ મુદ્દો બાકી નથી. હવે જૈની અને આન્યાની આખર મૂડી પહેલાં હું શોધીશ પ્રિયંકાની મૂડી શોધવા માટે. તો જૈનીની જમા બાજુનો સરવાળો છે બાળકો મારા ખ્યાલથી એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ. આ જમા બાજુનો સરવાળો છે એક બાર પાંચસો સાહીઠ, એ અહીંયા મૂકી દઉં છું બાળકો. આ બધું પેન્સિલથી કરવાનું છે. અન્યામાં છપ્પન હજાર, સોળ એંસી, તેત્રીસો સાહીઠ અને ચૌદ હજાર જેવો સરવાળો કરશો આવશે પંચોતેર હજાર ચાલીસ. હવે બાળકો ધ્યાન રાખજો, આખર બાકી શોધવા માટે માઇનસ ઉધાર બાજુનો સરવાળો, પણ અનલકીલી ઉધાર બાજુ કંઈ જ નથી. હવે બાળકો આમાંથી આ બાદબાકી કરશો એટલે એમની મળશે આખર બાકી અથવા આખરની મૂડી. પહેલાંની એક બાર પાંચસો સાહીઠ, બીજાની પંચોતેર હજાર ચાલીસ, ટોટલ કરશો બંનેનું બાળકો તો એક લાખ સિત્યાસી હજાર છસો આવશે. અને પ્રિયંકા કેટલી મૂડી લાવે છે? તો પ્રિયંકાની મૂડી બરાબર એક લાખ સત્યાસી હજાર છસો ગુણ્યા વીસ ટકા. જેવા એના વીસ ટકા કાઢશો વિદ્યાર્થી મિત્રો, સાડત્રીસ હજાર પાંચસો વીસ પ્રિયંકાની મૂડી આવશે. અને પ્રિયંકા મૂડી લાવે બાળકો, હવે આટલા દાખલા ગણ્યા પછી એનું આમનો સીધી કરી શકે છે. પ્રિયંકા મૂડી લાવે છે, રોકડ આવશે, રોકડ ખાતે ઉધાર, તે પ્રિયંકાના મૂડી ખાતે, રોકડ ખાતામાં ઉધાર બાજુ, પ્રિયંકાના મૂડી ખાતે સાડત્રીસ હજાર પાંચસો વીસ, પ્રિયંકાના મૂડી ખાતામાં જમા બાજુ રોકડ ખાતે સાડત્રીસ હજાર પાંચસો વીસ. This is very important. ફરી બાળકો જોઈ લો, જૈની અને અન્યની મૂડી શોધવા માટે સૌથી પહેલાં બધા હવાલાની અસર આપી, જમા બાજુનો મૂડી ખાતાનો સરવાળો કર્યો, ઉધાર બાજુ અનલકીલી કરીને તે માઇનસ કર્યું, જે મૂડી આવી એનો સરવાળો કર્યો. દાખલામાં હવાલા નંબર બે એમાં કીધું છે કુલ મૂડીના વીસ ટકા, એટલે કુલ બેનો સરવાળો કરીને એના વીસ ટકા તમે ત્યાં આગળ નોંધી લીધી બાળકો. This is very very important. હવે બાળકો આ હવાલામાં હજી થોડો ટ્વિસ્ટ આવે છે, હજી આ મૂડી લખ્યા પછી દાખલો પતતો નથી. જો તમે અહીંયા એક બાર પાંચસો સાહીઠના પંચોતેર જીરો ચાલીસ લખો તો માર્ક કટિંગ. હવે બાળકો દાખલામાં થોડોક ટ્વિસ્ટ છે, જેના માટે બાળકો હું વાંચું છું હવાલા નંબર આઠ, ધ્યાન આપજો. જૈની અને અન્યા નવી પેઢીમાં તેમની બંનેની કુલ મૂડી તેમના સંબંધિત નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખશે અને જરૂરી હવાલા બેંક ખાતા દ્વારા કરશે. તો હવે બાળકો બંનેની મૂડી છે જે બાકી અહીંયા આવી છે એમાં થોડોક ચેન્જ આવશે બાળકો. કઈ રીતે? તો અહીંયા હું લખું છું બાળકો, આટલી જ જગ્યામાં લઈ લઉં છું. હવાલા નંબર આઠ, કુલ મૂડી બંનેની કેટલી છે? તો બંનેની કુલ મૂડી છે એક સત્યાસી છસો. પહેલામાં નામ લખીશું બાળકો જૈની અને બીજામાં નામ લખીશું અન્ય.
હવે બે વચ્ચે નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવાની છે. હવે નવા નફા નુકસાનનું પ્રમાણ કેટલું છે બાળકો? બે જેમ બે જેમ એક. પછી આ જૈની આન્યા અને પ્રિયંકા. ઓકે, તો હવે બાળકો પ્રિયંકાની તો મૂડી મળી ગઈ છે. હવે જૈની અને અન્યાનું પ્રમાણ બે જેમ બે જેમ એક છે. બે જેમ બે જેમનો અર્થ થાય બાળકો એક જેમ એક, જેવા એક સિત્યાસી છસો ને એક જેમ એક વહેંચશો બાળકો, મારા ખ્યાલથી રકમ આવશે ત્રાણું હજાર આઠસો, ત્રાણું હજાર આઠસો. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો, બંનેની જે આખર મૂડી આપણે શોધી છે બાળકો, એ દાખલામાં આપેલ સૂચના પ્રમાણે હવે બદલાઈ જશે. એટલે હવે શું થશે બાળકો, અહીં તમારે જે બાકી આગળ લઈ ગયા લખવાનું છે ને, એ રકમ એક બાર પાંચસો સાહીઠની જગ્યાએ જે પ્રમાણમાં શોધી ત્રાણું આઠસો, અહીંયા બી ત્રાણું આઠસો, અને ત્રીજો ભાગીદાર પ્રિયંકા છે એની પણ નફા નુકસાનના પ્રમાણમાં છે. આ રીતે બાળકો રકમ લખવાની છે. ક્યાંથી લખી? નોંધમાંથી. આ નોંધમાંથી લખી. હવે બાળકો ત્રણેયના ખાતા બંધ કરો. પહેલાંનું સાડત્રીસ પાંચસો વીસ અહીંયા મૂકીશું, સાડત્રીસ પાંચસો વીસ, કોઈ પ્રોબ્લેમ નથી. બીજો ભાગીદાર આન્યા છે, આન્યાનું ટોટલ કરશો તો આન્યાનું ટોટલ મારા ખ્યાલથી બાળકો હવે કેલ્ક્યુલેટર હું લઈ લઉં છું. યસ બાળકો, I think ઉધાર બાજુનું વધારે આવે છે, ત્રાણું હજાર આઠસો બાકી લખી અહીંયા મૂકીશું. હવે બાળકો આ જે બાકી આવી છે, હા, અહીંયા આપણે ઉધાર બાજુ તફાવત શોધીશું અને થોડુંક ઉપર લઈ લઉં છું બાળકો. તો અહીંયા જે બાકી આવશે એના માટે હું હવાલો વાંચું છું. જૈની અને અન્ય નવા નફા નુકસાન પ્રાપ્ત જરૂરી હવાલા બેંક ખાતા દ્વારા કરવા. તો અહીં જે બાળકો તફાવત આવશે એ ક્યાં જશે? બેંક ખાતે. This is very very important. તો હવે બાળકો તફાવત ત્રાણું આઠસોમાંથી છપ્પન હજાર, સોળ એંસી, ચૌદ હજાર અને બધી બાદબાકી કરશો એટલે અઢાર હજાર સાતસો સાહીઠ આવશે. એટલે આનો અર્થ એ થયો કે બાળકો કે આન્યા અઢાર સાતસો સાહીઠ રોકડા લાવશે, રોકડ અથવા બેંક આવશે, બેંક ખાતે ઉધાર તે અન્ય ખાતે. હવે અહીંયા બેંકમાં ઉધાર બાજુ અન્યાના મૂડી ખાતે અઢાર હજાર સાતસો સાહીઠ. એવી જ રીતના બાળકો જૈનનું જમા બાજુનું ટોટલ વધારે છે એક લાખ બાર હજાર પાંચસો સાહીઠ અને જૈનીનો ઉધાર બાજુ તફાવત કાઢશો તો બેંક ખાતે હવાલો આવશે બાળકો, I think same, yes, અઢાર હજાર સાતસો સાહીઠ. એટલે એવું કહી શકીએ કે અહીંયા જૈની અઢાર હજાર સાતસો સાહીઠ રોકડા લઈ જશે બાળકો. એટલે જૈની લેનાર જૈની ખાતે ઉધાર તે બેંક ખાતે, બેંક ખાતામાં જમા બાજુ જૈનીના મૂડી ખાતે અઢાર સાતસો સાહીઠ. This is very very important. જોઈ શકો છો બાળકો, અફલાતૂન હવાલો, દાખલામાં કોઈ દમ નથી પણ દમદાર છે બાળકો. આ છેલ્લો હવાલા નંબર આઠ, જેમાં અમે આ કઈ રીતે બાળકો બંનેની મૂડી બદલી આપ જોઈ શકો છો. It's a very very important point. તો બાળકો અહીંયા હવે પુનઃમૂલ્યાંકન ખાતું બંધ થાય છે. મૂડી ખાતાની જે બાકી આવે છે એની અસર પાકાશ્રયમાં દેવા બાજુ આપીશું. મૂડી ખાતા જૈની, અન્યા અને પ્રિયંકા ત્રાણું હજાર આઠસો, ત્રાણું આઠસો અને સાડત્રીસ હજાર પાંચસો વીસ. જેવો વિદ્યાર્થી મિત્રો ત્રણેયનું ટોટલ કરશો બે લાખ પચીસ હજાર એકસો વીસ. અને હવે બાળકો રોકડ અને બેંક ખાતું બંધ કરીશું. ઉધાર બાજુ ચેક કરી લો છું કોઈ ભૂલ. ઓગણચાલીસ બસો, સાડત્રીસ પાંચસો વીસ, ચૌદ હજાર, અઢાર હજાર સાતસો સાઠ, એક લાખ નવ હજાર ચારસો એંસી, એક લાખ નવ હજાર ચારસો એંસી ને તફાવત આવશે એને કહીશું બાળકો આખર બાકી, જે પાકા શ્રેયમાં મિલકત બાજુ જશે. અને જેવી બાદબાકી કરશો બાળકો નેવું હજાર સાતસો વીસ. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, મૂડીના ફેરફારનો એક દાખલો આ પરીક્ષામાં પૂછવાની શક્યતા આપણે કરી લીધો. હવે અહીંયા લખીશું રોકડ પબ્લિક બેંક આખર બાકી નેવું સાતસો વીસ. હવે જો બાળકો પાકા સરવાળાની બંને બાજુ સરખી થાય તો દાખલો સાચો. પહેલાંનું ટોટલ છે ત્રણ લાખ એક હજાર ચારસો વીસ અને I think મિલકત બાજુ બી થશે ત્રણ લાખ એક હજાર ચારસો વીસ. This is very important. તો આ થયો બાળકો દાખલા નંબર અઢાર, જેની પ્રેક્ટિસ માટે તમારે બાળકો કરવાનું છે ઘરે ઉદાહરણ ઓગણીસ. વીડિયો પોઝ કરી આખો દાખલો લખી લો વિદ્યાર્થી મિત્રો. આ રીતે મહેનત કરતા રહો. નેક્સ્ટ લેક્ચરમાં સફરને ઓર આગળ વધારીશું. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.